અને શરૂઆત કરીએ વરસાદથી તો બનાસકાંઠાના દાંતામાં વરસાદ વરસી રહ્યો છે. રતનપુર વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે રસ્તા ઉપર પાણી વહેતા થઈ ગયા છે. દાંતા પાલનપુર હાઈવે માર્ગ પર પાણી ભરાઈ ગયા છે. તો બનાસકાંઠાના દાંતા તાલુકામાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. બે દિવસના વિરામ બાદ દાંતા પંથકમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળ્યો છે. દાંતાના રતનપર વિસ્તારમાં વહેતા પાણી અત્યારે થઈ ગયા છે. તો પાલનપુર હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તો ભારે ઉકળાટ બાદ દાંતા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા લક્ષ્મણ અમારી સાથે જોડાઈ ગયા છે. લક્ષ્મણ, બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ.
જી, વાત કરવામાં આવે બાજીની દાંતાની તો દાંતા પંથકમાં સવારથી જ જે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને બે દિવસના વિરામ બાદ દાંતા પંથકમાં જે વરસાદની શરૂઆત થઈ હતી અને દાંતાની આજુબાજુના વિસ્તારોમાં જે જે પાલનપુર જે દાંતાથી જે પાલનપુર હાઈવે છે, હાઈવે માર્ગ ઉપર પાણી ભરાયા હતા અને બે દિવસના વિરામ બાદ ભારે ગરમીના ઉકળાટ બાદ વરસાદ આવતા ઠંડક પસરી હતી. જી બેન.
આભાર માહિતી માટે.